છોટા ઉદેપુર જિલ્લાના છેવાડાના મીઠીબોર ગામમાં વનસ્પતિજન્ય ગાંજાની ખેતી કરતા ઝડપાયેલા ત્રણ જણાને છોટા ઉદેપુરની નામદાર કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજા ફટકારી છે અને રૂપિયા એક લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. પહેલી વખત NDPS કેસમાં વીસ વર્ષની સખત કેદની સજા ત્રણ આરોપીઓ ત્રણ વર્ષ પહેલા વનસ્પતિજન્ય લીલા ગાંજાની ખેતી કરતા ઝડપાયા હતા. નવેમ્બર બે હજાર એકવીસમાં જોજ પોલીસે મીઠીબોર ગામમાંથી લીલા ગાંજાની ખેતી ઝડપી પાડી હતી અને વનસ્પતિજન્ય માદક પદાર્થ લીલા ગાંજાની ત્રણ શખ્સોએ પોતાના ખેતરમાં ખેતી કરી હતી. પોલીસે ત્રણેય ખેતરમાંથી સિત્તેર પોઈન્ટ છ્યાસી લાખના ગાંજાના છોડ ઝડપી પાડ્યા હતા. સાથે જ લીલા ગાંજાની ખેતી કરનાર ત્રણેય શખ્સોની પણ પોલીસે અટકાયત કરી હતી. છોટાઉદેપુર જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી સમાજમાં દાખલો બેસાડતા કોર્ટે ચુકાદો આપ્યો હતો.
છોટાઉદેપુર ખાતે જોજ પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર ત્રણસો એક બે હજાર એકવીસના કામે NDPS એક્ટનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે દાખલના ફરિયાદી probationer police inspector C V M Kamadiya નાઓએ ફરિયાદ દાખલ કરેલી અને તે કામે ટોટલી ફરિયાદના કામે તપાસથી માંડીને સંપૂર્ણ જે કેસને લગતી કાર્યવાહી છે એવી એ કામડિયા સાહેબને હવે કરેલી. તે અનુસંધાને સદર કેસ છોટાઉદેપુરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા, જે કોર્ટની અંદર ગઈકાલ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ ખૂબ સુંદર સાહેબે જે જજમેન્ટ આપેલું છે, જે ચુકાદો છે તે ચુકાદોમાં NDPS એટલે કે જે ગાંજો છે તે ગાંજો ત્રણ આરોપીઓ છે, જે ત્રણેય આરોપી રહેવાસી છે મીઠીબોરના. એ ત્રણેય આરોપીએ તેમના પોતાના કબજા ભોગવટાના ખેતરની અંદર જે ગાંજાનું વાવેતર જે કરેલું હતું તે વાવેતરમાં આરોપી રમણભાઈ રણછોડભાઈ નાયક, શંકરભાઈ રણછોડભાઈ નાયક અને સુરસિંહભાઈ ખાતરભાઈ નાયક, આ ત્રણેય આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટની અંદર મૌખિક નવ પુરાવા લેવામાં આવેલા અને દસ્તાવેજી પુરાવા ઓગણપચાસ જેવા રજૂ કરવામાં આવેલા હતા. જે પુરાવાને આધારે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી પરાશર સાહેબનાઓએ જે ચુકાદો આપેલો છે, જે ચુકાદાની અંદર ત્રણેય આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા કરવામાં આવી છે અને એક એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. આ જે સજા છે છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ વખત જે ગાંજા જેવા જે આજની યુવા પેઢી છે, જે યુવા પેઢી આવા નશાયુક્ત નશા બાજુ પ્રેરિત થતી હોય છે તેને ડામવા માટે ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ સહારાજનક હુકમ કરેલો છે નામદાર કોર્ટે. જે હુકમ આજરોજ યુવા પેઢીને અને આવા જિલ્લાઓમાં અને અનેક જગ્યા ઉપર જે ગુનાહિત કૃત્ય કરે છે, જે ગાંજા જેવા છે, ચરસ છે, ગાંજો છે કે એવા જે કોલેજના યુવાનોને આ વસ્તુ લેતા હોય છે અને એઓને પ્રોવાઈડ કરે છે, તો આ હુકમથી તે લોકોને સબક મળે તેવો નામદાર કોર્ટે હુકમ કરેલો છે.